Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજના વિડીયોમાં આપણે વિશેષણ એટલે કે adjective વિશે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં આપણે થોડું યાદ કરી લઈએ કે આપણે ગુજરાતીમાંથી અંગ્રેજી શીખવાનું છે, આપણે gujrati to english શીખવાનું છે. તો આપણે અંગ્રેજી ગ્રામરને ગુજરાતી ગ્રામરમાં ભણીશું તો જ તે આપણે અંગ્રેજીના વાક્ય બનાવતા શીખીશું. તો ગ્રામર તમે શીખી લો, કારણ કે આપણે ફક્ત બોલતા જ નથી શીખવાનું, આપણે લખતા પણ શીખવાનું છે. અને જો આપણને ગ્રામર આવડતું હશે તો જ આપણામાં કોન્ફિડન્સ હશે. તો અંગ્રેજી બોલવા માટે ગ્રામર શીખવું ખૂબ જ જરૂરી છે. તો જોઈએ adjective એટલે વિશેષણની વ્યાખ્યા. તો વિશેષણ એટલે એવા શબ્દો કે શબ્દોના સમૂહ કે જે કોઈપણ નામ કે સર્વનામ વિશે વધારાની માહિતી આપે છે. એટલે કે વિશેષણ એવા શબ્દો હશે અથવા તો શબ્દોના સમૂહ હશે કે જે કોઈપણ નામ અથવા તો સર્વનામ વિશે વધારાની માહિતી આપતા હશે. તો આગળ આપણે ઉદાહરણ જોઈએ એટલે આપણને વધારે ખ્યાલ આવે. એ પહેલાં આપણે જોઈ લઈએ કે વિશેષણ શોધવા માટે આપણે નામ અથવા તો સર્વનામને કેવું, કેવા, કેવી, કેવો, કેટલું અથવા તો કેટલા વડે પ્રશ્ન પૂછીશું એટલે આપણને શું મળશે? વિશેષણ મળશે. તો આગળ આપણે જોયું adjective. તો adjective એટલે વિશેષણ. કાં તો તે નાઉન વિશે વધારાની માહિતી આપતું હશે એટલે કે એડિશનલ ઇન્ફોર્મેશન આપતું હશે, કાં તો નાઉનને મોડિફાઈ કરતું હશે એટલે સુધારતું હશે, અથવા તો નાઉન વિશે ક્વોલિટી એટલે એના ગુણ વિશે માહિતી આપતું હશે. તો આને આપણે adjective કહીશું. અને આ adjective એક શબ્દ તરીકે હશે. જો તે એક શબ્દ તરીકે હશે તો આવી રીતના હશે. રેડ એટલે કે લાલ કલરનું છે, બિગ એટલે મોટું છે, ઓનેસ્ટ એટલે પ્રમાણિક છે અને ગુડ એટલે કે સારું છે. અને જો તે ગ્રુપ ઓફ વર્ડ્સમાં હશે એટલે કે શબ્દોના સમૂહ તરીકે આવશે તો કાં તો તે ફ્રેઝ હશે અને કાં તો તે ક્લોઝ હશે. ફ્રેઝ એટલે શું? તો ફ્રેઝ એટલે એક કરતાં વધારે શબ્દો હોય, વાક્ય આપેલું હોય, પરંતુ એમાં સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન હોય નહીં. અને ક્લોઝ એટલે શું? તો કે વાક્ય આપેલું હોય જે adjective તરીકે આવે, પરંતુ તેમાં સબ્જેક્ટ હોય અને વર્બ પણ હોય. હમણાં આપણે આગળ ઉદાહરણ જોઈશું એટલે આ બધી બાબત તમને ક્લિયર થાય છે. તો હવે આપણે આગળ જોઈએ. તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ. તો અહીંયા પહેલું જ વાક્ય છે, આર્યન is brave, એટલે કે આર્યન બહાદુર છે. તો આગળ આપણે જોયું હતું કે adjective શોધવા માટે નાઉનને કેવું છે, કેવા છે, કેવો છે વડે પ્રશ્ન પૂછવાનો. તો અહીંયા નાઉન શું છે? તો આર્યન. આર્યન કેવો છે? તો કે બ્રેવ. બ્રેવ એટલે બહાદુર. તો આ બ્રેવ શબ્દ અહીંયા શું છે? adjective. તો adjective એકદમ સરળ છે. નાઉનને આપણે પ્રશ્ન પૂછવાનો.
Ahmedabad is a nice city, એટલે કે અમદાવાદ સુંદર શહેર છે. શહેર છે, કેવું શહેર છે? તો કે સુંદર. તો આ સુંદર શબ્દ અહીંયા શું આપેલું છે? વિશેષણ. અંગ્રેજીમાં જોઈએ, Ahmedabad is a nice city. તો સિટી કેવું સિટી છે? તો નાઇસ. કેવી રીતે ખબર પડી? આપણે સિટીને પ્રશ્ન પૂછ્યો એટલા માટે. તો આ નાઇસ શબ્દ અહીંયા શું છે? એક adjective. તો adjective શોધવા એકદમ સરળ છે. અહીંયા જુઓ, I have some milk, મારી પાસે થોડું દૂધ છે. દૂધ છે, પરંતુ કેટલું છે? તો કે થોડું. તો આ થોડું શબ્દ અહીંયા શું છે? વિશેષણ. કેમ? કારણ કે તે નાઉન વિશે વધારાની માહિતી આપે છે. તો આ સમ શબ્દને આપણે શું કહીશું? વિશેષણ. તો આ જેટલા પણ વર્ડ વિશેષણ એટલે કે adjective તરીકે આપ્યા છે તે બધા નાઉન વિશે વધારાની માહિતી આપે છે, એટલા માટે જ એને શું કહેવાય? વિશેષણ, એટલે વિશેષતા દર્શાવે છે એમ. હવે આપણે આગળ જોઈએ કે ગ્રુપ ઓફ વર્ડ્સ કે શબ્દોના સમૂહ કેવી રીતે આવે. તો હવે આપણે જોઈએ કે શબ્દોના સમૂહ adjective તરીકે કેવી રીતે આવે છે. એ પહેલાં અહીંયા એક વાક્ય આપેલું છે તે જુઓ, This is a red shirt. આ શર્ટ છે કેવા કલરનો? તો કે રેડ એટલે લાલ કલરનો. તો રેડ અહીંયા શું છે? એક adjective છે. કેમ? કારણ કે શર્ટ કેવો છે? તો કે રેડ કલરનો. આ અહીંયા એક વાક્ય આપેલું છે. હવે આ વાક્યને આપણે બીજી રીતે લખીએ, પરંતુ વાક્યનો અર્થ ફેરફાર થતો નહીં હોય. તો જુઓ, This is a shirt of red colour. તો આ એક શર્ટ છે કે જેનો લાલ કલર છે. તો અહીંયા જુઓ, adjective તરીકે ગ્રુપ ઓફ વર્ડ્સ એટલે કે શબ્દોનો સમૂહ આવેલો છે, પરંતુ આમાં કોઈ સબ્જેક્ટ પણ નથી અને વર્બ પણ નથી, એટલા માટે આપણે આને શું કહીશું? ફ્રેઝ કહીશું. કારણ કે જેમાં સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન ન હોય એને આપણે ફ્રેઝ કહીશું. અને adjective તરીકે અહીંયા શબ્દોનો સમૂહ આવેલો છે. હવે આપણે આગળનું વાક્ય જોઈએ. This is a shirt which is of red colour. તો આ એક શર્ટ છે કે જેનો લાલ કલર છે. તો અહીંયા જુઓ, વિચ આપેલું છે જે એક સબ્જેક્ટ તરીકે આવે છે અને અહીંયા એક ક્રિયાપદ તરીકે ઇઝ આવેલું છે. તો આ વાક્ય કે જે adjective તરીકે આવેલું છે તેમાં સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન છે, માટે એને આપણે શું કહીશું? ક્લોઝ કહીશું. ક્લોઝમાં શું હોય? સબ્જેક્ટ પ્લસ વર્બ બંનેનું કોમ્બિનેશન. તો આ એક જ વાક્યને ત્રણ અલગ અલગ રીતે લખી શકાય છે અને શબ્દોના સમૂહ તરીકે adjective કેવી રીતે આવે એ આપણે જોયું. તો આ વાક્યનો ત્રણે ત્રણ વાક્યનો સમાન અર્થ થાય છે. આશા રાખું છું કે હવે તમને ખબર પડી ગઈ. હજી પણ આપણે આગળ એક ઉદાહરણ જોઈએ. તો અહીંયા જુઓ, This is a friendless boy. તો આ બોય કેવો છે? તો કે ફ્રેન્ડલેસ એટલે મિત્રો વગરનો. તો આપણે બોયને કેવો વડે પ્રશ્ન પૂછ્યો એટલે આપણને શું મળ્યું? adjective એટલે કે વિશેષણ. તો આ ફ્રેન્ડલેસ એક વિશેષણ છે. હવે એ જ વાક્યને આપણે આગળ જોઈએ. This is a boy without a friend. આ એક છોકરો છે, વિધાઉટ એટલે વગર, અ ફ્રેન્ડ એટલે એક પણ મિત્ર વગર. તો અહીંયા આ શબ્દોનો સમૂહ આવેલો છે જે adjective છે. તો અહીંયા આપણને સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન જોવા મળતું નથી, તો આને આપણે શું કહીશું? ફ્રેઝ કહીશું.
પરંતુ આગળનું વાક્ય જુઓ, This is a boy who has no friends. તો આ એક આખું વાક્ય આપેલું છે અને આમાં સબ્જેક્ટ પ્લસ વર્બ બંને આવેલું છે. કેવી રીતે? તો હુ એક અહીંયા સબ્જેક્ટ તરીકે આવેલું છે અને હેઝ એક ક્રિયાપદ અહીંયા આવેલું છે. એટલા માટે આ વાક્યમાં સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન હોવાથી આપણે આને શું કહીશું? ક્લોઝ કહીશું, કે જે એક adjective તરીકે વપરાયું છે. તો આવી રીતે એક વર્ડ પણ adjective હોય અને એક શબ્દોનો સમૂહ પણ એક adjective તરીકે આવે છે. તો adjective એટલે વિશેષણ. એકદમ સરળ ચેપ્ટર છે. આપણે નાઉનને પ્રશ્ન પૂછીએ એટલે આપણને adjective મળે છે.